સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાને લઈને બનાસકાંઠા જિલ્લા એસપી દ્વારા ફૂટ માર્ચ કરવામાં આવી હતી. અંબાજીમાં મહામેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને યાત્રિકો અંબાજી આવવાના માર્ગો પર ચાલતા શરૂ થઈ ગયા છે, ત્યારે યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે અંબાજીમાં લગભગ પાંચ હજાર જેટલા પોલીસ સ્ટાફ દ્વારા મેળા દરમિયાન યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે ગત રોજ મેળાના પ્રથમ દિવસે જિલ્લાના એસપી દ્વારા અંબાજીના માર્ગો પર ફૂટ માર્ચ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા એસપી સાથે ડીવાયએસપી, અંબાજી પોલીસ સ્ટેશનના પીઆઈ, અંબાજી પોલીસ સ્ટાફ અને ઘોડેસવાર જવાનો પણ ફૂટ માર્ચમાં જોડાયા હતા. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.